છે. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષના નિવાસસ્થાને મોટી બેઠક થઈ છે. JP Naddaના નિવાસસ્થાને મોટી બેઠક યોજાઈ છે. રક્ષામંત્રી અને ગૃહમંત્રી બેઠકમાં હાજર રહ્યા છે. અન્ય વરિષ્ઠ મંત્રીઓ પણ બેઠકમાં હાજર રહ્યા છે. ત્યારે આગળની રણનીતિને લઈને આ બેઠક થઈ રહી છે. ત્યારે ગૃહમંત્રી પણ બેઠકમાં હાજર થયા છે અને ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષના નિવાસસ્થાને મોટી બેઠક થઈ રહી છે. JP Naddaના નિવાસસ્થાને આ બેઠક થઈ રહી છે. રક્ષામંત્રી અને ગૃહમંત્રી પણ બેઠકમાં હાજર છે. અન્ય વરિષ્ઠ મંત્રીઓ પણ બેઠકમાં હાજર છે. તો રક્ષામંત્રી અને ગૃહમંત્રી પણ બેઠકમાં હાજર રહ્યા છે. ત્યારે ખૂબ મોટી આ બેઠક થઈ રહી છે. અન્ય વરિષ્ઠ મંત્રીઓ પણ બેઠકમાં હાજર છે અને JP Naddaના નિવાસસ્થાને આ બેઠક થઈ રહી છે. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષના નિવાસસ્થાને આ મોટી બેઠક ચાલી રહી છે. ત્યારે JP Naddaના નિવાસસ્થાને યોજાઈ છે આ બેઠક અને તેમાં અન્ય મંત્રીઓ પણ હાજર છે. ત્યારે રક્ષામંત્રી અને ગૃહમંત્રી પણ બેઠકમાં હાજર રહ્યા છે. JP Naddaના નિવાસસ્થાને જે આ બેઠક થઈ રહી છે, અન્ય વરિષ્ઠ મંત્રીઓ પણ બેઠકમાં હાજર રહ્યા છે. ત્યારે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષના નિવાસસ્થાને જે આ બેઠક થઈ રહી છે, તો આગળની જે રણનીતિ છે તેને લઈને બેઠકમાં ચર્ચા થઈ શકે છે. JP Naddaના નિવાસસ્થાને બેઠક થઈ છે, તેમાં રક્ષામંત્રી અને ગૃહમંત્રી બેઠકમાં હાજર રહ્યા છે.